તમે જ્યારે પણ ભક્તિમાં આગળ વધશો ને, થોડીક ભક્તિ વધશે ને, એટલે પહેલા પહેલા તો તમારા ઘરના જ વિરોધ કરવાનો ચાલુ કરશે. તમારી નજીક જે હશે ને એ જ વિરોધ કરશે. પછી ધીરે ધીરે પડોશી કહેવા માંડશે, જો ને આ ભક્તાણી જો અવાર થાય ને ત્યારે લોટી લઈને નીકળી જાય છે જો. હા, પડોશીઓ કહેવા માંડશે ધીરે ધીરે. પણ જ્યારે આવું કહે ને ત્યારે સમજી જવાનું કે આપણું પદ વધી રહ્યું છે, આ તો આપણે લોકોની આંખોમાં આવી રહ્યા છે. હા, પહેલા પરિશ્રમ કરવો પડે. પરિશ્રમ કરો તો પ્રતિષ્ઠા વધે, ગામ સમાજમાં તમારું નામ થાય, કીર્તિ થાય, યશ મળે. હા, ફલાણા ભાઈ, વાહ ભાઈ, બહુ સારું કાર્ય કરે છે. હા, સમાજનું કામ સારું થાય છે એમના દ્વારા. એમને વડીલ બનાવ્યા છે ને, મુખિયા બનાવ્યા છે ને સમાજમાં, તે દિવસથી સમાજમાં બહુ સારું થાય છે. તો પહેલા પરિશ્રમ, પછી તમારી પ્રતિષ્ઠા, યશ, કીર્તિ વધે, પછી તમને પદ મળે. હા, કે ભાઈ આપણા ક્ષત્રિય સમાજના વડા બધો નિયમ, બધો કાનૂન એ સાચવશે. આપણા બ્રાહ્મણ સમાજના વડીલ આ ભાઈ સાચવશે. આ પદ મળે તમને ત્યાં. હમ પરિશ્રમ કરવો પડે, મહેનત. અને મહેનત વગરનું ક્યાંય કોઈને મળ્યું નથી ને આપણા નહીં મળવાનું નથી. ઘેર બેઠા કોઈને લક્ષ્મીજી ચાંદલો કરવા આવ્યા જ નથી, ક્યારેય નથી આવ્યા.